ભારતી આશ્રમનો વિવાદ હવે દિવસે ને દિવસે વધુ વકરી રહ્યો છે. ભારતી આશ્રમનો વિવાદ હવે અંતે ચરમસીમાએ પહોંચ્યો છે. આ માત્ર ભારતી આશ્રમ પૂરતો જ નથી રહ્યો, પરંતુ હવે આમ સમાજે પણ ઝંપલાવ્યું છે. ઋષિ ભારતી બાપુના પડખે કોળી સમાજ આવ્યો છે. આ મામલે ફરી એક વખત રાજકોટમાં કોળી સમાજ એકઠો થયો હતો. કોળી સમાજ દ્વારા રાજકોટ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે જેમાં ઋષિ ભારતી બાપુને હેરાન કરનાર તત્વો સામે તાત્કાલિક પગલાં ભરવા માંગ કરવામાં આવી છે અને ભારતીય આશ્રમની ગાદી પાછી આપવામાં આવે તેવી પણ તેમણે માંગ કરી છે. આની પહેલા પણ અનેક જગ્યાએ કોળી સમાજ દ્વારા આવેદન આપી રજૂઆત કરવામાં આવી હતી. ફરી એક વખત રાજકોટમાં કોળી સમાજ દ્વારા આ જ મુદ્દાને લઈ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ મામલે કોળી સમાજના આગેવાનોએ જણાવ્યું હતું કે ઋષિ ભારતી બાપુ અમારા સમાજના છે ને જ્યારે અમારા સમાજના કોઈ વ્યક્તિ સંત બને તો તેમના પડખે ઊભું રહેવું તે અમારી ફરજ છે. ત્યારે આવી જ બાબતને લઈને ઘણા બધા જિલ્લામાં તો આવેદનપત્ર અપાયું જ છે. ઉલ્લેખનીય છે કે આ પહેલા પણ કોળી સમાજના અને અખિલ ભારતીય કોળી સમાજના ઉપપ્રમુખોને ધમકી મળી હતી, તેમ પણ અનેક નવા ખુલાસા થયા હતા. ત્યારે ફરી એક વખત રાજકોટમાં કોળી સમાજ એકઠો થયો અને ઋષિ ભારતી બાપુને ફડકે આપ્યો હતો અને આ વિવાદમાં સમાધાન તો ક્યારે આવશે તે તો હવે એક મોટો સવાલ બની રહ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.